તમે રસ્તામાં જતા હોવ, માથા ઉપર હેલ્મેટ નથી, તમે કાર ચલાવતા હો અને સીટ બેલ્ટ નથી, પોલીસ તમને રોકે અને તમને મેમો આપે, કારણ કે તમે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કર્યું છે. પણ આપણે વાત કરવી છે ગુજરાતના પૂર્વ મંત્રીની, વાત કરવી છે ગુજરાતના પૂર્વ ભાજપના અધ્યક્ષની અને વાત કરવી છે વર્તમાન ધારાસભ્યની, જેમની પાસે ટ્રકનું લાયસન્સ નથી પણ તેમને ટ્રક ચલાવી છે. તમને વિચાર આવશે કે ભાજપના ધારાસભ્ય ટ્રક કેમ ચલાવી, તો તેની વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. અમે કાયમ એવું કહીએ છીએ કે અદાલતના કઠેડામાં કોણ ઊભું હોય છે તેના આધારે ન્યાય તોળાતો હોય છે. ન્યાય બધા માટે સરખો છે એવું પુસ્તકમાં તો લખ્યું છે, પણ એવું વાસ્તવિક હોતું નથી. તમે રસ્તા ઉપર વાહન લઈને પસાર થાઓ અને જો તમે હેલ્મેટ નથી પહેર્યો તો પોલીસ દાદા તમને મેમો આપશે. તમે સીટ બેલ્ટ નથી બાંધ્યો તો પણ તમને પોલીસ મેમો આપશે. તમારી પાસે પીયુસી નથી, તમારી પાસે લાયસન્સ નથી, તમારી પાસે ઇન્સ્યોરન્સના કાગળ નથી, પોલીસ ઈચ્છે તો આપણને આખી જિંદગી દંડ ભરાવતી રહે એવી સ્થિતિ છે. પણ પછી જો આ જ ઘટના કોઈ વીઆઈપી સાથે ઘટે તો પછી આ પોલીસ દાદા વીઆઈપીને સલામ કરીને જવા દે છે અને જ્યારે આખું ગામ જોતું હોય છતાં પોલીસ કંઈ ન કરી શકે તેની આ વાત છે. રથયાત્રાનો માહોલ છે. રથયાત્રા અનેક શહેરોમાં નીકળી તેમ છેલ્લા ચાલીસ વર્ષથી ભાવનગરમાં પણ રથયાત્રા નીકળે છે અને આ રથયાત્રા નીકળે એની જાહો જલાલી જુદી હોય છે. આ આ રથયાત્રાના બંદોબસ્ત માટે એસપી અને રેન્જ આઈજી સહિત સિનિયર અધિકારીઓ અને કલેક્ટર પણ ત્યાં હાજર હોય છે. આ નવું નથી, પણ પહેલી વખત કોઈકે અમારા ધ્યાન ઉપર મૂક્યું એના માટે તમારી સામે આખી ઘટના મૂકવી છે. ઘટના એવી છે કે ભાવનગરમાં પરંપરાગત નીકળતી ભગવાન જગન્નાથની રથયાત્રાનો ઉત્સાહ અનેરો હોય છે. તેમાં મંત્રીઓ અને ધારાસભ્ય પણ જોડાય છે. પણ છેલ્લા કેટલાય વર્ષથી જે થઈ રહ્યું હતું એને જવા દઈએ, પણ હવે શું થયું તેની વાત કરવી છે. ગુજરાતના મંત્રી રહી ચૂકેલા, ગુજરાત ભાજપના અધ્યક્ષ રહી ચૂકેલા વર્તમાન ધારાસભ્ય જીતુ વાઘાણી આ રથયાત્રાની અગુવાઈ કરતા હોય છે. પણ એક ચોક્કસ સ્થળ આવે ત્યારે જીતુ વાઘાણી ટ્રકમાં બેસી જાય છે અને જાતે ભગવાનનો રથ એટલે કે ટ્રક ચલાવવા લાગે છે. અમારી જાણકારી એવી છે કે જીતુ વાઘાણી પાસે ટ્રકનું લાયસન્સ નથી, એટલે હેવી મોટર વ્હીકલનું લાયસન્સ નથી, છતાં તે ટ્રક ચલાવે છે અને આ વર્ષોથી આ પ્રથા તેઓ કરી રહ્યા છે. આ વખતે પણ તેમણે ટ્રક ચલાવી. આ વિડીયો જોઈ લો.
કૃષ્ણ જન્મભૂમિ કી, કાશી વિશ્વનાથ કી, સનાતન ધર્મ કી, બોલો જય શ્રી રામ, જય જય શ્રી રામ.
તમે આ વિડીયો જોયો જેમાં ભાવનગરના ધારાસભ્ય ટ્રક ચલાવી રહ્યા છે ત્યારે આસપાસ પોલીસ અધિકારીઓ છે, પણ કોઈ પૂછતું નથી વાઘાણી સાહેબ તમારી પાસે લાયસન્સ છે કે નહીં. અમને ખબર છે નથી લાયસન્સ, પણ તે ટ્રક ચલાવે છે. આ વાસ્તવિકતા છે. અમે ભાવનગરના પોલીસ અધિકારીઓ સાથે વાત કરી અને નિયમોની જાણકારી માગી ત્યારે કહ્યું કે નિયમ તો એવો છે કે રથયાત્રામાં જે ટ્રક ડ્રાઈવર આવવાનો છે, ટ્રક ચલાવવાનો છે, તેનું લાયસન્સ ચેક કરવામાં આવે છે, તેના નામની નોંધણી કરવામાં આવે છે અને આ ટ્રક ડ્રાઈવર દારૂ પીધેલો છે કે નહીં તેની તપાસ કરી પછી જ રથયાત્રામાં તેની ટ્રકને સામેલ કરવામાં આવે છે. તો અમારે ભાવનગર પોલીસને પૂછવું છે કે તમે જીતુ વાઘાણીની ની આ ત્રણેય પ્રક્રિયામાંથી પસાર કર્યા હતા કે નહીં, એનો જવાબ તમારે જ આપવો પડશે. હવે જ્યારે ભાવનગરમાં કોઈ માણસ ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરે ત્યારે મહેરબાની કરી એને કાયદો બતાડતા નહીં, કારણ કે તમારો કાયદો માત્ર ગરીબો અને મધ્યમ વર્ગ પૂરતો સીમિત હોય છે. જ્યારે જ્યારે કાયદાનું ઉલ્લંઘન જીતુ વાઘાણી જેવા શ્રીમંતો, રાજદ્વારી નેતાઓ કરતા હોય ત્યારે તમારા મોઢા સિવાય જાય છે અને તમારી આંખો બંધ થઈ જાય છે. આજ છે આપણા દેશની બલિહારી. ચાલો, આવું થતું રહેશે, આપણે વાત કરતા રહીશું. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. એ પહેલાં અમારો બેલ આઇકોન દબાવો, સબસ્ક્રાઇબ કરો અને સ્ટોરીમાં તમારી કોમેન્ટ લખો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.